ડેડીયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા અને વિદ્યાર્થી આગેવાન યુવરાજસિંહ જાડેજા દ્વારા આદિવાસી વિદ્યાર્થીઓની શિષ્યવૃત્તિ મેળવવાના બાબતે ગાંધીનગરના બિરસા મુંડા ભવન ખાતે ધરણા.
हमारी मांगे, हमारी मांगे, हमारी मांगे, हमारी मांगे, हमारी मांगे, हमारी मांगे, हमारी मांगे,
આ ધરણાનો મુખ્ય ઉદ્દેશ આદિવાસી વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિના લાભો પ્રાપ્ત થાય તે સુનિશ્ચિત કરવાનો હતો. ધરણા દરમિયાન ચૈતર વસાવાએ જણાવ્યું કે આદિવાસી વિદ્યાર્થીઓને શિક્ષણમાં આગળ વધવા માટે શિષ્યવૃત્તિ ખૂબ જ મહત્વપૂર્ણ છે. તેમણે સરકારને આ શિષ્યવૃત્તિની પ્રક્રિયા ઝડપી અને સરળ બનાવવાની અપીલ કરી. યુવરાજસિંહ જાડેજાએ પણ આ મુદ્દે પોતાની મજબૂત વાત રજૂ કરી અને આદિવાસી વિદ્યાર્થીઓના હિતોની રક્ષા માટે આંદોલન ચાલુ રાખવાની પ્રતિજ્ઞા લીધી. આ ધરણામાં મોટી સંખ્યામાં આદિવાસી વિદ્યાર્થીઓએ ભાગ લીધો અને પોતાની સમસ્યાઓને રજૂ કરી. વિદ્યાર્થીઓએ જણાવ્યું કે શિષ્યવૃત્તિ મેળવવાની પ્રક્રિયા ઘણી જટિલ છે અને ઘણીવાર તેમને સમયસર શિષ્યવૃત્તિ મળતી નથી. ધરણા દરમિયાન વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો અને પ્રવચનોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમો દ્વારા આદિવાસી સંસ્કૃતિ અને પરંપરાઓને ઉજાગર કરવામાં આવ્યા. ધરણા દ્વારા ચૈતર વસાવા અને યુવરાજસિંહ જાડેજાએ આદિવાસી વિદ્યાર્થીઓના હિતોની રક્ષા માટે સરકારને જાગૃત કરવાનો પ્રયાસ કર્યો. આંદોલનકારીઓએ સરકારને તાત્કાલિક પગલાં લેવા અને આદિવાસી વિદ્યાર્થીઓને યોગ્ય શિષ્યવૃત્તિની સુવિધા ઉપલબ્ધ કરાવવા માટે અપીલ કરી. આ ધરણા દ્વારા આદિવાસી વિદ્યાર્થીઓના હિતોની રક્ષા માટે એક મજબૂત સંદેશો આપવામાં આવ્યો અને આંદોલનકારીઓએ આ મુદ્દે લડત ચાલુ રાખવાની પ્રતિજ્ઞા લીધી.
હોય અને જ્યારે અમારા વિદ્યાર્થીઓની સ્કોલરશીપ સરકાર બંધ કરી દે તો આ ભાજપ સરકારની આદિવાસી વિરોધી માનસિકતા થતી થાય છે. અમે કહેવા માંગીએ છીએ, આ એમનો આદિજાતિ વિકાસ વિભાગનો પરિપત્ર અઠ્ઠાવીસ ઓક્ટોબરે બહાર પાડ્યો છે, રદ કરવામાં આવે અને પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિની યોજના પુનઃ ચાલુ કરવામાં આવે એવી અમારી માગણી છે. જો ચાલુ નહીં થશે, દિન પાંચ પછી અમે તમામ જિલ્લા કક્ષાની આદિજાતિ વિકાસ કમિશનરની ઓફિસોને તાળાબંધી કરીશું. દિન દસ પછી ફરી અમે ગાંધીનગર આવીને બિરસા મુંડાને તાળાબંધી કરીશું અને સચિવાલયનો પણ અમે ઘેરાવો કરીશું.